વાવની પેટા ચૂંટણી જ્યારથી તારીખો જાહેર થઈ ત્યારથી ચર્ચામાં આવી. ચર્ચાઓએ વધુ વેગ એ વાવની પેટા ચૂંટણીમાં માવજી ચૌધરીનું અપક્ષમાં ફોર્મ ભરવું, એ ફોર્મ ભરવા બાદ પ્રચાર દરમિયાન ફરી એકવાર ચર્ચા એ ચાલુ થઈ, માવજી ચૌધરી અને શંકર ચૌધરી બંનેનું આમને સામને આવવું અને બીજી તરફ કોંગ્રેસનું આખે આખું પ્રદેશનું નેતૃત્વ તો સામે ભારતીય જનતા પાર્ટીનું મંત્રીમંડળ. આ તમામ ચર્ચાઓ જોરશોરથી ચાલી અને આ ચર્ચાઓની વચ્ચે મતદાન પણ પૂર્ણ થયું. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન પૂરું થયું અને મતદાન પૂરું થતાની સાથે જ ચોંકાવનારાઓ આંકડાઓ સામે આવ્યા અને એ આંકડાઓ હતા વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના મતદાનના. મતદાનના આંકડા આવ્યા એટલે દરેક ઉમેદવાર, માવજી ચૌધરી હોય, swarupji thakor હોય કે ગુલાબસિંહ રાજપૂત હોય, આ તમામે પોતાની રીતે એનાલિસિસ કરવાની શરૂઆત કરી. ગુલાબસિંહ રાજપૂતે એવું કહ્યું કે હું અહીંયા જીતી રહ્યો છું, હું બે કે ત્રણ જિલ્લા પંચાયત માઇનસ છું, બાકી હું જીતી રહ્યો છું. swarupji thakor સાથે જ્યારે અમે વાતચીત કરી ત્યારે તેને પણ કહ્યું કે હું વાવ અને તેની આસપાસના બે ચાર ગામોના નામ કયા અને કહ્યું કે હું એમાં માઇનસ છું, બાકી તો હું જીતી રહ્યો છું. માવજી ચૌધરી એ પહેલી ઘડીથી અત્યાર સુધી એ ખુલીને બોલતા આવ્યા છે કે આ બેઠક ઉપર મને આ જનતાએ ઊભો રાખ્યો છે, જનતાએ કહ્યું એટલે મેં ફોર્મ ભર્યું છે અને હું આ બેઠક ઉપર જીતીને બતાવીશ, મને વિશ્વાસ છે, મારી જનતાને વિશ્વાસ છે. આ ત્રણ અલગ અલગ ઉમેદવારોના ત્રણ નિવેદન મેં આપને કહ્યા. swarupji thakor સાથે જ્યારે ન્યૂઝરૂમે ટેલિફોનિક વાતચીત કરી હતી ત્યારે તેમણે પણ કહ્યું હતું કે આ બેઠક ઉપર સટ્ટા બજારના ભાવોના આંકડાઓ મારી પાસે આવ્યા છે અને મેં પણ જાણ્યા છે, જેમાં ચાલીસ પૈસામાં મારું નામ બોલાય છે, સાહીઠ પૈસાની અંદર ગુલાબસિંહ રાજપૂતનું નામ બોલાય છે અને એક રૂપિયામાં માવજી ચૌધરીનું નામ બોલાય છે. જોકે આંકડા મતદાનના પૂર્ણ થયાના ચોવીસથી છત્રીસ કલાક બાદના હતા. હવે એ આંકડાની અંદર પ્લસ માઇનસ પણ થયું હોઈ શકે. જોકે આ તમામની વચ્ચે આ એક બેઠકની પેટા ચૂંટણીની અંદર કરોડો રૂપિયાનો સટ્ટો પણ રમાયો હશે અને લાખો કરોડો રૂપિયાની શરતો પણ લાગી હશે. આ કરોડો રૂપિયાના સટ્ટા અને લાખો રૂપિયાની કરોડો રૂપિયાની શરતોની વચ્ચે સોશિયલ મીડિયામાં હાલ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
આ વિડીયો કયા વિસ્તારનો છે એ તો નથી ખ્યાલ, પરંતુ વિડીયો એ બનાસકાંઠાનો છે એ નક્કી એટલા માટે કરવામાં આવી રહ્યું છે કે બનાસકાંઠાની અંદર આ વાવની પેટા ચૂંટણી હતી અને આ જ પેટા ચૂંટણી દરમિયાન હવે જ્યારે રિઝલ્ટના એ ગણતરીના દિવસો બાકી છે ત્યારે સોશિયલ મીડિયા ઉપર આ દસ સેકન્ડનો વિડીયો છે કે જેમાં એક યુવક કહી રહ્યો છે કે જેને કોઈ પણ વ્યક્તિને શરત લગાવી હોય તે શરત લગાવી શકે છે. swarupji thakor એ અગિયાર હજાર મતોની લીડ સાથે જીતે છે અને શરતમાં તેમને એ પણ કહ્યું કે હું એક બહુટા જમીન એટલે કે પાંચ વીઘા જમીન, જમીનની સાથે સાથે ખેતરની અંદર જે બનાવેલું હતું એ મકાન કે જેને આપણે દેશી ભાષામાં ઢાળિયું કહીએ છીએ, અને સાથે એક બોર પણ. આ વાતનો સોશિયલ મીડિયા ઉપર જ્યારે વિડીયો વાયરલ થયો એટલે બનાસકાંઠાના કેટલાક મિત્રો છે તેમની સાથે ટેલિફોનિક વાતચીત મેં પણ કરી અને મેં પૂછ્યું કે એક બહુટા એટલે શું, તો તેમણે કહ્યું કે પાંચ વીઘા જમીન. બોરની કિંમત મેં જાણી તો તેમણે કહ્યું કે આ વિસ્તારની અંદર બોરની કિંમત એ દસ લાખ રૂપિયા છે. શું એ ઓડિયો ક્લિપની અંદર એ ભાઈ કહી રહ્યા છે એ તમે સાંભળો. આ દસ સેકન્ડની ઓડિયો ક્લિપ છે, વિડીયો ક્લિપ છે, એ પણ તમે સાંભળી લો.
શરત લગાવવા વાળા આવી જો સ્વરૂપલાલે અગિયાર હજાર વોટાઈ જીતેલા છે ને કે હું દાદરામાં જ બિન ખેડૂત થઈ જઉં. બોલો.
તમે કેટલી હાલવાની?
એક બહુટાવા એક ઢાળિયું બોર.
હા.
શરત લગાવવા વાળા આવી જો સ્વરૂપલાલે અગિયાર હજાર વોટાઈ જીતેલા છે ને કે હું દાદરામાં જ બિન ખેડૂત થઈ જઉં. બોલો.
તમે કેટલી હાલવાની?
એક બહુટાવા એક ઢાળિયું બોર.
હા.
શરત લગાવવા વાળા આવી જો સ્વરૂપલાલે અગિયાર હજાર વોટાઈ જીતેલા છે ને કે હું દાદરામાં જ બિન ખેડૂત થઈ જઉં. બોલો.
તમે કેટલી હાલવાની?
એક બહુટાવા એક ઢાળિયું બોર.
હા.
શરત લગાવવા વાળા આવી જો સ્વરૂપલાલે અગિયાર હજાર વોટાઈ જીતેલા છે ને કે હું દાદરામાં જ બિન ખેડૂત થઈ જઉં. બોલો.
તમે કેટલી હાલવાની?
એક બહુટાવા એક ઢાળિયું બોર.
હા.
સાંભળ્યું આપે? આ ભાઈ એ ગાડી ચલાવી રહ્યા છે ને ચાલુ ગાડીએ એ કોઈને કહી રહ્યા છે કે તમારે શરત લગાવવી તો મારી સાથે લગાવી શકો છો, હું બિન ખેડૂત થવા માટે તૈયાર છું, મારી પાસે જે જમીન છે, બોર છે, ખેતરની અંદર જે ઢાળિયું બનાવેલું છે એ આખે આખું શરતમાં લગાવી દેવા તૈયાર છું. બનાસકાંઠાની આ પેટા ચૂંટણી માટે શરતો લાગી રહી છે, પરંતુ મારે તમામ એ લોકોને અને જ્યાં વાયરલ વિડીયોની અંદર આ જે ભાઈ છે તેમને મારે કહેવું છે કે તમે આ પ્રકારની શરતો ના લગાવશો, કેમ કે તમે આ વિડીયોની અંદર એમ કહી રહ્યા છો કે તમે બિન ખેડૂત થવા માટે તૈયાર છો, પરંતુ મારે આપને એ કહેવું છે કે આવતીકાલે સવારે, મારો મતલબ એ કહેવાનો છે કે આ નેતાઓના પક્ષમાં તમે જે શરતો લગાવી રહ્યા છો એ નેતા આવતીકાલે સવારમાં એક સાથે બેસીને થાળીમાં જમતા પણ જોવા મળશે. જે નેતાઓ એકબીજાનો વિરોધ કરી રહ્યો છે એ તમામ લોકો સાથે મળીને બેઠા હશે, પરંતુ તમે એ તમારી પાંચ વીઘા જમીન જે છે ને એ ખોઈ બેસશો.
શરત લગાવો એ તમે તમારી રીતે શરત લગાવી શકો છો, પરંતુ એ કોઈ નાની મોટી ચીજ વસ્તુની હોય, આ પ્રકારે જમીન જાયદાદની શરતો ના હોય. મારે એટલા માટે અહીંથી અપીલ કરવી પડે છે કે તમે એવું કહ્યું હતું આ વિડીયોની અંદર કે તમે બિન ખેડૂત થવા માટે તૈયાર છો. ભાઈ, બિન ખેડૂત ના થવાય. આ જમીન એ આપણા પૂર્વજોની હોય તો એને સાચવીને બેસવું જોઈએ, પણ આ પ્રકારની શરતો ના લગાવવી જોઈએ. હવે આ ભાઈને કોણ સમજાવે? આ ચૂંટણી છે, આ ચૂંટણી એ માત્ર ને માત્ર ત્રણ વર્ષ માટે છે. બે હજાર સત્યાવીસમાં ફરી એકવાર આ બેઠક ઉપર ચૂંટણી આવવાની છે. આ રાજનેતાઓ છે એ સામાન્ય જનતાનું એ ક્યારેક જ વિચારતા હોય છે, બાકી એ સામાન્ય જનતાનું વિચારવા માટે આ રાજનેતાઓ છે જ નહીં. આ ભાઈએ હજી કદાચ પેલી કહેવત નહીં સાંભળી હોય, જો એ કહેવત સાંભળી હોત તો આ પ્રકારનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ ના કર્યો હોત. અને કહેવત છે કે રાજકારણમાં કોઈ કોઈનું કાયમી દુશ્મન નથી અને કોઈ કાયમી કોઈનો મિત્ર પણ નથી. અત્યારે જે ગુલાબસિંહ રાજપૂત, swarupji thakor અને માવજી ચૌધરી આમને સામને મેદાનમાં હતા, વર્ચસ્વ માટેની લડાઈમાં હતા, પરંતુ ક્યાંક જ્યારે જરૂર પડે છે ત્યારે તમામ લોકો એક મંચ પર પણ જોવા મળતા હોય છે. ભૂતકાળમાં એવા અનેક દાખલાઓ છે કે રાજ્ય સરકારની સામે બાયો ચડાવીને અનેક એવા આંદોલન કર્યા, આંદોલન થકી તેઓ અલગ અલગ રાજકીય પાર્ટીની અંદર પણ જોડાયા અને અંતે એ રાજ્ય સરકારની એટલે કે ભારતીય જનતા પાર્ટીની સાથે પક્ષમાં પણ જોડાઈ ગયા. ત્યારે સોશિયલ મીડિયાની અંદર આજે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, એ ભાઈ જે કહેવા માગે છે કે સ્વરૂપજી ઠાકોરની અગિયાર હજારના મતોની લીડ સાથે જીત થઈ રહી છે, આ વાતને તમે કેટલું સહમત આપો છો કે પછી મારી એ વાત સાથે તમે સહમત થાઓ છો કે રાજકારણની અંદર ચૂંટણી તો આવતી રહે અને જતી રહે, પરંતુ આ નેતાઓ એ કોઈ કોઈના કાયમી માટે બન્યા જ નથી? જો આપ મારી વાત સાથે સહેમત હોય તો પણ કમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને બનાસકાંઠાની અંદર આ વાવની પેટા ચૂંટણીના પરિણામો અંગે જો આપ કંઈ કહેવા માંગતા હોય તો એ પણ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને જે આ ભાઈની સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને જે શરત લગાવી છે એ શરતને લઈને આપ શું કહેશો એ ખાસ અમારા કમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.